નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષની તમને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રથમ સત્રની જેમ જ આપણે દ્વિતીય સત્રમાં, એટલે કે દિવાળી વેકેશન બાદ દ્વિતીય સત્રમાં પણ આ જ રીતે ઓનલાઈન શિક્ષણ મેળવવાનું છે. તો ઓનલાઈન શિક્ષણમાં આજે આપણે દ્વિતીય સત્રમાં ધોરણ-6 વિષય વિજ્ઞાન, એમાં દ્વિતીય સત્રનું પ્રથમ ચેપ્ટર એટલે કે ચેપ્ટર 8 શરીરનું હલનચલન, આ ચેપ્ટર વિશે આપણે વાત કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, શરીરનું હલનચલન, અહીંયા ફક્ત આ ચેપ્ટરમાં આપણે માનવ શરીર વિશે વાતચીત કરવાની નથી, દરેક પ્રાણીઓના શરીરના હલનચલન વિશેની વાત અહીંયા કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, ચાલવું, દોડવું, ઉડવું, છલાંગ મારવી, સરકવું, તરવું વગેરે પ્રાણીઓની એક સ્થાનેથી બીજા સ્થાને જવાની કેટલીક રીતો છે. આપણે ચાલીએ છીએ, દોડીએ છીએ, પક્ષીઓ ઉડાન કરે છે, છલાંગ મારે છે, કેટલાક પ્રાણીઓ સરકીને ચાલે છે, કેટલાક પ્રાણીઓ પાણીમાં તરે છે. આમ પ્રાણીઓમાં હલનચલન માટે અલગ અલગ પ્રકારની વિવિધતાઓ જોવા મળે છે. દરેક પ્રાણીઓ એક સ્થાનેથી બીજા સ્થાને જવા માટે એક જ રીતનો ઉપયોગ કરતા નથી, અલગ અલગ વિવિધતાઓ જોવા મળે છે. શું કારણ છે કે અનેક પ્રાણીઓ ચાલે છે? જ્યારે તમે સાપ જુઓ વિદ્યાર્થી મિત્રો, તો સાપ સરકીને ચાલે છે, જ્યારે માછલી છે એ પાણીમાં તરતી હોય છે. તો આ વિવિધ પ્રકારના હલનચલન વિશે આપણે આ ચેપ્ટરમાં વાત કરવાની છે. સૌપ્રથમ એમાં જોઈએ આપણે માનવ શરીર વિશે, એટલે કે આપણા શરીર અને તેના હલનચલન વિશે આપણે સૌપ્રથમ વાત કરીશું. ત્યારબાદ અન્ય પ્રાણીઓના હલનચલન વિશે આ ચેપ્ટરમાં આપણે આગળ વાત કરવાની છે. સૌપ્રથમ માનવ શરીર અને તેનું હલનચલન. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરમાં સાંધા આવેલા હોય છે. હવે પ્રશ્ન થાય, સાંધા કોને કહેવાય? તો આપણે શરીરના વિભિન્ન ભાગોને એ સ્થાનેથી વાળી અથવા તો ફેરવી શકીએ છીએ જે સ્થાને બે ભાગો એકબીજા સાથે જોડાયેલા હોય છે. જેમ કે તમે તમારી કોણીના ભાગને વાળી શકો છો, એ જ રીતે ખભો અને ગરદન, આ બંને ભાગોને તમે વાળી શકો છો. તો જે વાળી શકાય તેવા ભાગ છે તેને, આ સ્થાનોને શું કહે છે વિદ્યાર્થી મિત્રો? સાંધા કહે છે.
આપણા શરીરમાં ઘણા બધા સાંધાઓ આવેલા હોય છે, જેની મદદથી આપણે હલનચલન કરી શકીએ છીએ. જેમ કે પગમાં પણ ઘૂંટણ આગળનો ભાગ, ત્યાંથી આપણે પગને વાળી શકીએ છીએ, જેથી હલનચલન શક્ય બને છે. એ જ રીતે હાથ આગળ કોણીનો ભાગ, કોણીના ભાગથી તમે તમારા હાથને વાળી શકો છો. આમ બે કે તેથી વધુ હાડકાના જોડાણથી વિદ્યાર્થી મિત્રો સાંધો રચાતો હોય છે. આપણા શરીરમાં અસંખ્ય હાડકાઓ આવેલા હોય છે અને આ હાડકાઓ જ્યાં એકબીજાને મળે છે અથવા તો એકબીજા સાથે જોડાણ થાય છે ત્યાં સાંધાઓની રચના થાય છે અને સાંધાઓની મદદથી જ વિદ્યાર્થી મિત્રો આપણે હલનચલન કરી શકીએ છીએ. આમ બે કે તેથી વધુ હાડકાના જોડાણથી સાંધાની રચના થાય છે. ત્યારબાદ જોઈએ હાડકાં. હવે હાડકાં એટલે કે તેને કહેવાય છે અસ્થિ. તે સખત હોય છે. હવે હાડકાં આપણા શરીરમાં અસંખ્ય હાડકાઓ વિદ્યાર્થી મિત્રો આવેલા હોય છે અને એ હાડકાઓ કેવા હોય છે? સખત હોય છે. તમે તેને ટચ કરી જુઓ તો કેવા હોય છે? એકદમ મજબૂત હોય છે. તેને આપણે વાળી શકતા નથી. કેવા હોય છે? સખત હોય છે. તેને આપણે વાળી શકતા નથી. હાડકાઓને આપણે વાળી શકતા નથી. એ જ રીતે કાસ્થિ. હવે કાસ્થિ એટલે કે તેને કુરચા પણ કહી શકાય છે. હાડકાં અને કુરચા, તે કુરચા કેવા હોય છે? તે હાડકાં જેટલા સખત હોતા નથી. આપણા શરીરમાં કાસ્થિ એટલે કે કુરચાની પણ રચના હોય છે. તે હાડકાં જેટલા કેવા નથી હોતા? સખત હોતા નથી, એટલે કે નરમ અને સ્થિતિસ્થાપક હોય છે. હવે સ્થિતિસ્થાપક વિદ્યાર્થી મિત્રો એટલે તેને આપણે સરળતાથી દબાવી પણ શકીએ છે, તેવા નરમ હોય છે. જેમ કે નાક અને કાનની બૂટની ઉપરનો ભાગ, તમે નાકની ઉપરનો ભાગ અને કાનની બૂટ, તમારી કાનની નીચેની જે બૂટ છે તેનો ઉપરનો ભાગ અડશો તો કેવો લાગે છે? તે સોફ્ટ લાગે છે. જ્યારે તમે તમારા હાથની આંગળીઓની ઉપરનો ભાગ જોશો તો કેવો લાગે છે? તે કેવો લાગે છે? કઠણ લાગે છે, કારણ કે હાથમાં અસંખ્ય હાડકાઓ પણ આવેલા હોય છે. જ્યારે કાસ્થિ એટલે કે કુરચા તે હાડકાં જેવા સખત હોતા નથી, તે નરમ અને સ્થિતિસ્થાપક હોય છે. આમ આપણા શરીરમાં અસ્થિ એટલે કે હાડકાઓ અને કાસ્થિ એટલે કે કુરચાઓ પણ આવેલા હોય છે અને હાડકાઓ એકબીજા સાથે જોડાણ થઈને સાંધાઓની રચના થાય છે, જેથી માનવ શરીરનું હલનચલન શક્ય બને છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અસ્થિ અને કાસ્થિ આ બંને વચ્ચેનો તફાવત પણ બની શકે છે, જેમ કે હાડકાં અને કુરચા. હવે હાડકાં એટલે કે તે સખત હોય છે, જ્યારે તેનાથી ઓપોઝિટ તફાવતમાં પૂછાય તેવો પ્રશ્ન છે. કાસ્થિ એટલે કે કુરચા તે હાડકાં જેવા સખત હોતા નથી. બીજો મુદ્દો બની જાય, હાડકાને વાળી શકાતા નથી, જ્યારે કુરચા તે નરમ અને સ્થિતિસ્થાપક હોય છે, તેથી તેને સરળતાથી વાળી અથવા તો દબાવી શકાય છે. અને તેનું ઉદાહરણ પણ આપી શકાય છે, જેમ કે નાક અને કાનની બૂટની ઉપરનો ભાગ જે કાસ્થિનો બનેલો હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા માનવ શરીર અને તેનું હલનચલનમાં આપણે આજે ત્રણ મુદ્દાઓ જોયા, સાંધા, અસ્થિ અને કાસ્થિ. નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા શરીરમાં આવેલા વિવિધ સાંધાઓ અને તેના વિવિધ પ્રકારો વિશે વાતચીત કરીશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિવિધ પ્રકારના સાંધાઓ વિશે વાતચીત કરીશું. તમારે તમારી નોટબુકમાં આજના આ વિડીયોમાં આ ભણાવેલ દરેક મુદ્દાઓ તમારી નોટબુકમાં નવા ચેપ્ટરનું ટાઇટલ લખીને આ લખી લેવાનું રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના ટોપિક વિશે વાત કરીશું. Thank you.